આજના વિડીયોમાં આપણે ખજૂરના સ્વાસ્થ્ય માટેના વૈજ્ઞાનિક રીતે સાબિત થયેલા આઠ ફાયદા વિશે વાત કરીશું. એટલે આ શિયાળાની સિઝનમાં આપણે ખજૂર કેટલો અને કેટલી માત્રામાં ખાવો જોઈએ જેનાથી આપણા સ્વાસ્થ્યને સારા ફાયદા મળે તેની પણ વાત કરીશું. અને વિડીયોના અંતમાં આપણે એ પણ વાત કરીશું, જો તમે ડાયાબિટીસના પેશન્ટ હોય તો શું તમે ખજૂર ખાઈ શકો છો કે ખાઈ શકતા નથી. ઘણા બધા ડાયાબિટીસના પેશન્ટોને પ્રશ્ન થતો હોય કે તે લોકો ખજૂર ખાઈ શકે છે કે નથી ખાઈ શકતા. આપણે તેના વિશે ડિટેલમાં વાત કરીશું. તો ચાલો કાંઈ પણ રૂકાવટ વગર આ હેલ્ધી વિડીયોની શરૂઆત કરીએ. મિત્રો, ખજૂરને આપણે પોષક તત્વોનો ભંડાર કહી શકીએ છીએ. જો તમે આખો શિયાળો ખજૂરને રેગ્યુલર ખાઓ છો તો ઘણા બધા એવા પોષક તત્વો છે જે તમારા શરીરને રેગ્યુલર મળતા રહે છે. ખજૂરની અંદર ફાઇબર સારી માત્રામાં હોય છે, પોટેશિયમ હોય છે, આયરન હોય છે, કેલ્શિયમ હોય છે, મેગ્નેશિયમ હોય છે, મેંગેનીઝ હોય છે અને વિટામિન બી સિક્સ સારી માત્રામાં હોય છે. અને ખજૂરની અંદર ખૂબ જ સારી માત્રામાં પ્રોટીન પણ જોવા મળે છે. જો તમે આ બધી વસ્તુ ખજૂરના માધ્યમથી રેગ્યુલર તમારા શરીરને આપતા રહેશો તો આ કુદરતી રીતે બધા જ પોષક તત્વો તમારા શરીરમાં જવા લાગશે, જેના પરિણામે તમારે કોઈ મલ્ટીવિટામિનની ગોળીઓ કે બીજી દવાઓ ખાવાની જરૂર નહીં પડે. અને આ બધા પોષક તત્વો તમારા શરીરના સ્વાસ્થ્ય માટે ખૂબ જ જરૂરી છે. જો તમે તમારા શરીરના સ્વાસ્થ્યને લાંબા સમય સુધી સ્વસ્થ રાખવા માગતા હોય અને તમારા શરીરને નાની નાની બીમારીઓથી દૂર રાખવા માગતા હોય, ઋતુ બદલાવાના સમયે જે શરીરને ઇન્ફેક્શન થતા હોય જો તેનાથી દૂર રહેવા માગતા હોય અને જો તમે તમારા શરીરને યંગ રાખવા માગતા હોય તો આ બધા જ પોષક તત્વો તમારા શરીર માટે ખૂબ જ જરૂરી છે. મિત્રો, ખજૂર એક કુદરતી સ્વીટનર છે. જે વ્યક્તિ પોતાના જીવનમાંથી ખાંડને દૂર કરવા માગતા હોય, જે વ્યક્તિ ઈચ્છતા હોય પોતાના ખોરાકમાં ખાંડનું સેવન બંધ કરવું છે, તો ખાંડની જગ્યાએ ખજૂરનો ઉપયોગ કરવો તમારા માટે એક સારો ઓપ્શન હોઈ શકે છે. ખજૂરની અંદર ફ્રુક્ટોઝ હોય છે અને આ ફ્રુક્ટોઝ મીઠી વસ્તુ છે અને ફ્રુક્ટોઝ એક કુદરતી શુગર છે જે શુગર ફ્રૂટની અંદર જોવા મળતી હોય છે. એટલે જો તમે ખજૂરનું રેગ્યુલર સેવન કરશો તો તમારા શરીરને મીઠાશ તો મળશે જ અને આ મીઠાશની સાથે સાથે તમારા શરીરની અંદર ખૂબ જ સારા પોષક તત્વો પણ મળશે. મેં તમને જે રીતે વાત કરી કે ખજૂરની અંદર ખૂબ જ સારી માત્રામાં પોષક તત્વો હોય છે, ફાઇબરની માત્રા પણ સારી હોય છે અને એન્ટીઓક્સિડન્ટની માત્રા પણ સારી હોય છે. આ બધી જ વસ્તુ તમને સફેદ ખાંડની અંદર જોવા મળતી નથી, કારણ કે ખાંડની અંદર કેલેરી સિવાય બીજા કાંઈ પણ પોષક તત્વો હોતા નથી. એટલે જો તમે ખાંડની જગ્યાએ ખજૂરનો ઉપયોગ કરવા માંગતા હોય તો તમે ખજૂરની પેસ્ટ બનાવીને વાપરી શકો છો. તેના માટે તમારે થોડીક માત્રામાં ખજૂર લઈ લેવાનો છે. ખજૂરના ઠળિયા કાઢી નાખવાના છે અને તેની અંદર પાણી નાખીને મિક્સરની અંદર તમારે આ બંને વસ્તુને પીસી લેવાની છે અને તમારે આ ઘાટી પેસ્ટને બરણીમાં ભરીને ફ્રીજમાં રાખી દેવાની છે. અને આ ખજૂરની પેસ્ટને તમારે ખાંડની સમાન માત્રામાં વાપરવાની છે. જો તમારે કોઈ પણ વસ્તુમાં અડધો કપ ખાંડનો ઉપયોગ કરવો હોય તો તેની જગ્યાએ તમારે અડધો કપ ખજૂરની પેસ્ટ વાપરવાની છે અને સ્વાદમાં અને મીઠાશમાં બંને વસ્તુ સરખી જ રહેશે, પરંતુ ખજૂરના પોષક તત્વો તમારા શરીરને મળતા રહેશે અને ખાંડથી જે તમારા શરીરને નુકસાન થતું હતું તેનાથી તમારું શરીર બચી જશે. મિત્રો, ખજૂરનો રેગ્યુલર ઉપયોગ કરવાથી તમારા શરીરના હાડકાનું સ્વાસ્થ્ય પણ સુધરે છે. ખજૂરની અંદર મોટી માત્રામાં ફોસ્ફરસ, કેલ્શિયમ, પોટેશિયમ અને મેગ્નેશિયમ હોય છે અને આ બધા પોષક તત્વો તમારા હાડકાં માટે ખૂબ જ મહત્ત્વનું કાર્ય કરતા હોય છે અને હાડકાની અંદરના મુખ્ય પદાર્થ જ આ વસ્તુમાંથી બને છે. અને જો આ વસ્તુની કમી તમારા શરીરમાં થઈ જાય તો તમારા શરીરની અંદર ઓસ્ટિયોપોરોસિસ નામની બીમારી થઈ જાય છે. એટલા માટે જો તમે ખજૂરનું રેગ્યુલર સેવન કરો છો તો આ બધા મિનરલ અને પોષક તત્વો તમારા શરીરને મળતા રહેશે અને તેના પરિણામે તમારા હાડકાં મજબૂત અને સ્વસ્થ બનેલા રહેશે. ખાસ કરીને એવા લોકો જે લોકોની ઉંમર પિસ્તાલીસ વર્ષથી મોટી હોય અને તેમાં પણ પિસ્તાલીસ વર્ષથી મોટી ઉંમરની મહિલા હોય, કારણ કે મહિલાઓની અંદર ઓસ્ટિયોપોરોસિસ બીમારી થવાની સંભાવનાઓ વધુ હોય છે. તો એવા કિસ્સામાં તમારે ખજૂરનું સેવન રેગ્યુલર કરવું જોઈએ અને જેના પરિણામે તમારા હાડકાની મજબૂતાઈ એકદમ સારી રહેશે અને તમારા શરીરની અંદર ફ્રેક્ચર થવાનો ખતરો અથવા તો સાંધામાં દુખાવો થવાની સમસ્યા અથવા તો શરીરની અંદર ઉંમર વધવાની સાથે સાથે હાડકાને લગતી અલગ અલગ તકલીફો જોવા મળતી હોય તો તે થવાની સંભાવના પણ ઘણી ઘટી જાય છે. મિત્રો, ખજૂર તમને કોલેસ્ટ્રોલને ઘટાડવામાં પણ તમારી ઘણી મદદ કરી શકે છે. ખજૂર એક એવું ફ્રૂટ છે જેની અંદર કોલેસ્ટ્રોલ સાવ નથી હોતું, ફેટ્સ જરા પણ હોતા નથી અને ફાઇબરની માત્રા સારી હોય છે. આ બધી વસ્તુ ભેગી મળીને એક એવું મિશ્રણ બનાવે છે જે તમારા શરીરમાંથી કોલેસ્ટ્રોલને ઘટાડવાનું કાર્ય કરે છે. જો તમારા શરીરનું એલડીએલ કોલેસ્ટ્રોલ એટલે કે ખરાબ કોલેસ્ટ્રોલ વધેલું હોય અથવા તો ટોટલ કોલેસ્ટ્રોલ વધેલું હોય તો આવા બધા કિસ્સામાં તમે ખજૂરનું સેવન કરી શકો છો અને તેની મદદથી તમારા કોલેસ્ટ્રોલને કાબૂમાં લાવી શકો છો. જો તમે તમારી ચામડીને વધુ હેલ્ધી બનાવેલી રાખવા માંગતા હોય, જો તમે તમારી ચામડીને વધુ યુવાન અને ચમકદાર બનાવવા માંગતા હોય તો ખજૂર તમારા માટે ખૂબ જ સારી વસ્તુ હોઈ શકે છે. જે લોકો ખજૂરનું રેગ્યુલર સેવન કરે છે તેવા લોકોની ચામડી વધુ ટોનમાં હોય છે અને તેવા લોકોની ચામડી નિખરેલી જોવા મળે છે અને ચામડી ઉપર ખીલ અને કાળા કુંડાળો થવાની સંભાવનાઓ પણ ઓછી હોય છે. જે લોકોનું વજન ઓછું હોય, દુબળા પાતળા હોય, તે લોકો પોતાનું વજન વધારવા માંગતા હોય તો તેવા લોકો ખજૂરનો રેગ્યુલર ઉપયોગ કરી શકે છે. ખજૂર તમને હેલ્ધી રીતે વજન વધારવામાં ઉપયોગી સાબિત થાય છે. ખજૂરની અંદર કુદરતી શુગર હોય છે અને પ્રોટીન અને વિટામિન્સ પણ સારી માત્રામાં હોય છે અને આ બધી વસ્તુ હેલ્ધી રીતે વજન વધારવા માટે તમને ઉપયોગી સાબિત થાય છે. જો તમારે ઝડપથી તમારો વજન વધારવો હોય તો તમારે દૂધ સાથે ખજૂરનું સેવન કરવું જોઈએ. એક ગ્લાસ દૂધની અંદર પાંચથી સાત ખજૂરની પેચી નાખીને જો તમે ખાશો અથવા તો તમે તેનો શેક પણ બનાવીને પી શકો છો. જો તમે દૂધ સાથે ખજૂરનું સેવન કરશો તો તમને પરિણામ ખૂબ જ ઝડપે અને સારું પરિણામ જોવા મળશે. ખજૂર તમારા મગજના ફંક્શનને પણ ઇમ્પ્રૂવ કરે છે અને તમારા મગજની જે કાર્ય કરવાની ક્ષમતા હોય તેને વધારી દે છે. જે લોકો રેગ્યુલર ખજૂરનું સેવન કરે છે તેવા લોકોનું મગજ સારી રીતે કાર્ય તો કરે જ છે, પરંતુ જે લોકોની ઉંમર મોટી હોય અને ઉંમર વધુ હોવાને કારણે તમારા મગજની અંદર કોઈ તકલીફ જોવા મળતી હોય, તમને યાદશક્તિની તકલીફ હોય, તો મગજને લગતી કોઈ પણ તકલીફમાં ખજૂરનું રેગ્યુલર સેવન કરવાથી તમને ઘણો ફાયદો જોવા મળે છે. ખજૂરનું રેગ્યુલર સેવન કરવાથી તમારા મગજની અંદર સોજો થવાની શક્યતાઓ સાવ ઘટી જાય છે અને મગજની અંદર જે પ્લેક ફોર્મેશન થતું હોય છે તેને પણ ખજૂર ઘટાડી દેશે. જ્યારે તમારા મગજની અંદર સોજો ઘટશે અને આ બીજી પ્રોસેસ થશે તો તમારા શરીરની અંદર અલ્ઝાઇમર નામની મગજની બીમારી થવાની સંભાવનાઓ ઘટી જશે. ઉંમર વધવાની સાથે તમારા મગજનું સંતુલન અને યાદશક્તિ સારી થવા લાગશે. તમને માનસિક રોગને લગતી બીમારીઓ અને મગજને લગતી બીમારીઓ થવાની શક્યતાઓ સાવ ઘટી જશે. મિત્રો, પ્રેગ્નન્સીના છેલ્લા અમુક અઠવાડિયામાં જો મહિલા દ્વારા ખજૂરનું સેવન કરવામાં આવે તો તેને નોર્મલ ડિલિવરી થવામાં ઘણી મદદ મળે છે. તેવી મહિલાઓમાં સિઝેરિયન કરવાની જરૂર ઓછી પડે અને નોર્મલ ડિલિવરી થવાના ચાન્સીસ વધી જાય છે. કારણ કે અમુક વૈજ્ઞાનિક સંશોધનમાં એવું જાણવા મળ્યું, જો પ્રેગ્નન્સીના છેલ્લા અમુક અઠવાડિયામાં મહિલા દ્વારા ખજૂરનું સેવન કરવામાં આવે તો સર્વાઇકલ વિસ્તરણ ખૂબ જ સરળતાથી થઈ જાય છે અને તેનો અર્થ થાય છે સર્વાઇકલ ડિલેશન એ એવી પ્રક્રિયા છે કે જેના દ્વારા ગર્ભાશય પ્રસૂતિ દરમિયાન ખુલે છે અને નરમ થાય છે, જેથી બાળકને જન્મ નહેરમાંથી પસાર થવા દે છે અને તેના પરિણામે નોર્મલ ડિલિવરી થાય છે અને પ્રસૂતિના સમયે જે દુખાવો થતો હોય છે તે દુખાવો પણ ઓછો થઈ જાય છે. એવી જ રીતે જો પુરુષો રેગ્યુલર ખજૂરનું સેવન કરે છે તો તેના પરિણામે તેના શુક્રાણુની સંખ્યા પણ વધી જાય છે. વર્ષોથી આયુર્વેદમાં માનવામાં આવે છે ખજૂર તમારી શારીરિક નબળાઈને દૂર કરે છે અને હવે અમુક વૈજ્ઞાનિક સંશોધનમાં પણ આ વસ્તુ સાબિત થઈ ગઈ છે. તો આવા બંને કિસ્સાઓમાં પુરુષ અને મહિલાઓએ ખજૂરનું રેગ્યુલર સેવન જરૂર કરવું જોઈએ. મિત્રો, ખજૂર ખાવાના ફાયદા વિશે આપણે વાત કરી લીધી. હવે વાત કરીએ, જો તમને ડાયાબિટીસ હોય તો તમે શું ખજૂરનું સેવન કરી શકો છો કે ખજૂરનું સેવન નથી કરી શકતા? જો તમે દિવસ દરમિયાન એકથી બે ખજૂરની પેચી ખાવ છો તો એવા કિસ્સામાં તમને કાંઈ તકલીફ નથી પડતી, કારણ કે ખજૂરનું ગ્લાયસેમિક ઇન્ડેક્સ લો હોય છે, એટલે તે તમારી બ્લડ શુગરને એકદમથી વધારતું નથી, ધીમે ધીમે સ્વસ્થ રીતે વધારે છે. અને આવી રીતે ધીમે ધીમે સ્વસ્થ રીતે બ્લડ શુગર વધેલી હોય તેને કંટ્રોલ કરવું તમારા શરીર માટે સરળ હોય છે. પરંતુ જો તમે એકથી બે ખજૂરની પેચીથી વધુ માત્રામાં ખજૂર ખાવ છો તો ખજૂરની અંદર વધુ માત્રામાં કેલેરી જોવા મળે છે, તો તેનાથી તમારું બ્લડ શુગર વધવાની સંભાવના વધી જશે. અને બીજી વસ્તુ, જો તમે વજનને મેન્ટેન રાખવા માંગતા હોય તો એવા કિસ્સામાં તમારું વજન પણ વધી શકે છે, એટલે તમારે એકથી બે પેચીથી વધુ માત્રામાં ખજૂરનું સેવન ન કરવું જોઈએ. ડાયાબિટીસના દર્દી માટે મારો એટલો જ જવાબ રહેશે, હા, ડાયાબિટીસવાળા લોકો ખજૂર ખાઈ શકે છે. ખજૂર એક પૌષ્ટિક ફાઇબરથી ભરપૂર ફળ છે જે ડાયાબિટીસ ધરાવતા લોકો માટે સંતુલિત આહારનો ભાગ બની શકે છે. ખજૂર નીચા ગ્લાયસેમિક ઇન્ડેક્સ ધરાવે છે, એટલે કે જ્યારે તેઓ માપમાં ખાય છે ત્યારે તેઓ નોંધપાત્ર રક્તખાંડના સ્પાઇક્સનું કારણ નથી. મિત્રો, મને આશા છે આજનો આ વિડીયો તમને જરૂર પસંદ આવ્યો હશે અને આ વિડીયોમાંથી તમે કંઈક ને કંઈક નવું શીખ્યા હશો. જો વિડીયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરો અને બધા લોકો સાથે શેર કરો. હું શારદાબેન ગોસ્વામી તમને ફરી મળીશ એક નવા જ વિડીયો સાથે. ત્યાં સુધી મસ્ત રહો, સ્વસ્થ રહો.